છેલ્લા એક વર્ષથી અગિયારમાંથી આઠ શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થતા આખરે વાલીઓએ રજૂઆત કરીને દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરવા માટે માંગ કરી છે. આમ સતત આઠ શિક્ષકોની ઘટ હોવાથી બાળકોને શિક્ષણ આપવું મુશ્કેલ બની ગયું છે. બાળકોને પૂછતા જાણવા મળ્યું કે એક આચાર્ય સિવાય બે શિક્ષકો છે જે બે વિષય ભણાવે છે, પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક જ નથી, જેના કારણે હાલ આઠ શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે.
અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે. અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ કે અમારી શાળામાં શિક્ષકો મૂકે.
કેટલા શિક્ષકોની ઘટ છે?
કે આઠ શિક્ષકોની ઘટ છે.
હાલ કયા કયા વિષયના શિક્ષકો ઘટે?
અત્યારે ત્રણ જ શિક્ષક છે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, gujrati, હિન્દી આટલા વિષયોની ઘટ છે.
શું નામ તારું?
મારું નામ ચૌહાણ નિમૃતા વિક્રમ.
નમસ્કાર, મારું નામ ચૌહાણ યુવરાજસિંહ સિદ્ધરાજસિંહ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને અત્યારે અમે જે મીડિયાના મીડિયાના દ્વારા જે વક્તવ્ય આપું તે તે તમે સાંભળો. અમારી શાળામાં, મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં હાલમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે અને અમારી શાળાની અત્યારે શાળામાં શિક્ષકોની બહુ જ ઘટ છે. અત્યારે અમારી શાળામાં આઠ શિક્ષકોની ઘટ છે અને તે તેમાં જ માત્ર ત્રણ જ શિક્ષકો છે. તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકો શિક્ષકોની ઘટ દૂર કરો અને શિક્ષકો મૂકો. અત્યારે અમારે જ્યાં આઠ આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે, પણ તેમજ અત્યારે ફક્ત બે વિષય જ અભ્યાસ બે વિષયનો જ અભ્યાસ થાય છે. તેમજ ચાર વિષય ગણિત, વિજ્ઞાન અને ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન, આ ચાર વિષય ફક્ત તેમને તેમને એમ જ રહે છે. તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તેમ તે તે બદલ અમે તે બદલ સરકારનો આભાર.